ગાંધીજીનો ચોથો વાંદરો એટલે કે આમ તો ગાંધી બાપુના ત્રણ વાંદરા હતા, પરંતુ આ ત્રણ વાંદરાની અંદર એક બીજા વાંદરાએ પણ સ્થાન લીધું છે. અને અત્યારે જે એકવીસમી સદીની અંદર ચોથો વાંદરો ગાંધી બાપુના વાંદરાની અંદર સામેલ થયો છે, જે તમને હું બતાવું છું. જુઓ, આ છે ગાંધીજીનો ચોથો વાંદરો. મિત્રો, આજનો યુવાન સોશિયલ મીડિયામાં એટલો બધો મશગુલ થઈ ગયો છે, એટલો બધો વ્યસ્ત થઈ ગયો છે કે એ આજુબાજુ એના મિત્રો, એના સંબંધીઓ, એના વડીલો એમનું પણ ધ્યાન રાખતો નથી. જ્યાં જો ત્યાં, જ્યાં ટાઈમ મળે ત્યાં દરેક માણસ આજે મોબાઈલ લઈને બેઠો છે. બસ સવારથી સાંજ સુધી મોબાઈલ મોબાઈલ. જ્યારે પણ સમય મળે, જ્યારે પણ નવરાશ મળે એટલે તરત જ મોબાઈલ લઈને બેસી જાય છે. અને એ મોબાઈલમાં, સોશિયલ મીડિયામાં ખાલી ટાઈમપાસ કરતો હોય છે. સોશિયલ મીડિયામાં એ કશું જ કામ કરતો નથી, માત્ર ને માત્ર રીલો જોઈ છે, ફેસબુક જોઈ છે, ના કામના બધા વિડીયો જોતો હોય છે અને ખાલી ટાઈમપાસ કરતો હોય છે. એટલે આ ટાઈમપાસના કારણે એનો સમય એમને એમ બરબાદ થાય છે, કામ તરફ ધ્યાન આપતો નથી. એટલે આપણે ગાંધીજીનો ચોથો વાંદરો આપણે સામેલ કર્યો છે. આજે વૈશ્વિક જગતની અંદર ટેક ટેકનોલોજીએ ખૂબ જ વિકાસ કર્યો છે, ખૂબ જ હરણફાળ કરી છે. કોઈ પણ પ્રશ્ન હોય, તમને કોઈ પણ મૂંઝવતો પ્રશ્ન હોય તો યુટ્યુબમાં સર્ચ મારો તો એનું સોલ્યુશન અવશ્ય મળે છે. પરંતુ જો મોબાઈલનો આપણે જ્યાં સુધી સદુપયોગ કરીએ ત્યાં સુધી બરાબર છે, ટેકનોલોજી આપણા માટે સારામાં સારી છે, વરદાનરૂપ છે. પરંતુ એ જ ટેકનોલોજીનો આપણે દુરુપયોગ કરીએ, ટાઈમપાસ માટે ઉપયોગ કરીએ, એનો ખોટી રીતે ઉપયોગ કરીએ તો આપણા માટે વિનાશનો રસ્તો ખુલ્લો છે. મિત્રો, દરેક વસ્તુની બે બાજુ હોય છે. જેમ એક એક સિક્કાની બાજુ, એક સિક્કાની બે બાજુ હોય છે, તેમ દરેક વસ્તુની પણ બે બાજુ હોય છે, એક સારી અને નરસી. જો મોબાઈલમાં સારામાં સારું પણ છે, જો તમે સારામાં સારું જોવો તો ખૂબ જ સારું છે, અને ખરાબમાં ખરાબ જો જોવાની કોશિશ કરો તો તમને ખરાબમાં ખરાબ, અતિ ખરાબ પણ તમને જોવા મળશે. હવે તમારે નક્કી કરવાનું, વિવેક બુદ્ધિથી તમારે નક્કી કરવાનું છે કે મારે સારું જોવું કે ખરાબ જોવું.
મારે શું જોવું એ તમારે નક્કી કરવાનું છે. જેમ ગુલાબનું ફૂલ ભગવાને બનાવ્યું છે તો એની સાથે ભગવાને કાંટા પણ બનાવ્યા છે. એટલે પ્રકૃતિ આપણને એવો સંદેશ આપે છે કે જો ગુલાબનું ફૂલ તોડવું હોય તો તમારે કાંટા ખાવા પડે. પણ આપણે ક્યારેય ફૂલ છોડીને કાંટા છૂટતા નથી, તોડતા નથી, બરાબર? કેમ કે કાંટા વાગશે એટલે. એટલે મોબાઈલની અંદર પણ મિત્રો સારામાં સારું છે, પરંતુ તમે એનો કેવી રીતે ઉપયોગ કરો છો એ તમારા હાથની વાત છે. અને સારો અને સદુપયોગ કરો. સારામાં સારું સત્સંગ આવે છે, સારામાં સારું મોટિવેશન આવે છે, ન્યૂઝ આવે છે, ઓનલાઈન બધી જ કામગીરી તમારા મોબાઈલ થકી થઈ જાય છે થઈ જાય છે. તે આ એનો સદુપયોગ છે. પણ દુરુપયોગ કરીને આજે યુવાનો આજે ખોટે રવાડે ચડી રહ્યા છે, ટાઈમનો બરબાદ કરી રહ્યા છે અને આમ કરીને એમનું યુવાન યુવાન ધન પણ વેડફી રહ્યા છે. એટલે કે સોશિયલ મીડિયાનો અતિરેક ઉપયોગ ના કરો. ઊંઘતી વખતે મોબાઈલનો જેમ તેમ જેમ બને તેમ ઓછો ઉપયોગ કરો. એના કારણે તમે માનસિક ડિપ્રેશન અનુભવી શકશો. તમારા શરીરની અંદર પણ મેદ મેદસ્વી શરીર બનશે, મગજની અંદર તમને ભાર લાગશે, માથું દુખશે, આંખનું તેજ ઘટશે. એટલે એમ તો ઘણો બધો મોબાઈલનો ગેરફાયદો છે, પણ તમે એનો સદુપયોગ કરો જેથી કરીને તમે આ ચોથા વાંદરામાં ના સામેલ થઈ જાઓ એવી આશા રાખું છું. અને મોબાઈલનો ઉપયોગ જેમ બને તેમ ઓછો કરો. એ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.